હેલો મિત્રો, મારી આ ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ચાલો આજે આપણે પરિવર્તિની એકાદશી વ્રતનો કથાસાર વિશે જાણીએ. પરિવર્તિની એકાદશી એક એવી તિથિ છે જે દ્વાદશી અને ત્રિજાંકી કલાકો વચ્ચે આવે છે. આ દિવસનું વ્રત ખાસ કરીને ગાયના હાડકામાંથી છુટકારો મેળવવા માટે અને જીવનની સુખ સમૃદ્ધિ મેળવવા માટે કરવામાં આવે છે. પરિવર્તિની એકાદશી સાથે સંલગ્ન કથા હિન્દુ પુરાણોમાં પાઈ છે. એકવાર બ્રહ્મા અને વિષ્ણુના વચ્ચે વાતચીત ચાલી રહી હતી, ત્યારે બંને ભગવાને વિચાર્યું કે લોકોના જીવનમાં દુઃખ અને પાપ દૂર કરવા માટે એક વિશેષ ઉપાય હોવો જોઈએ. તે સમયે તેમને વિચારણા આવ્યો કે લોકો વિજય અને સુખ પ્રાપ્ત કરવા માટે એક વિશેષ પર્વ ગણાવવું જોઈએ. એકવાર કાશી નગરમાં એક ધનિક વેપારી રહેતો હતો, જેની પાસે ખૂબ જ વધારે સંપત્તિ અને સંપત્તિ હતી. તેમ છતાં તે પરિવાર અને જીવનમાં સંતુષ્ટ નથી. એક દિવસ તેણે બ્રહ્માંડને એકાદશી વ્રત વિશે સાંભળી કે તે બધી સમસ્યાનો અંત લાવી શકે છે. તે આ વ્રત કરવાનું નક્કી કર્યું અને ગહન ઉપવાસ કર્યા. તેણે આખી રાત્રિ પૂજા અને જપ કર્યા. વ્રત પૂર્ણ થયા પછી તે માત્ર મનોરથોનો પૂરો નહીં કર્યો, પરંતુ જીવનમાં નવા આનંદ અને સમૃદ્ધિનો અનુભવ કર્યો. પરિવર્તિની એકાદશી વ્રત કરવાથી વ્યક્તિના જીવનમાં પાપ અને દુઃખ દૂર થાય છે અને સુખ, શાંતિ અને વિજય પ્રાપ્ત થાય છે. આ વ્રતના અનુકરણ કરીને વ્યક્તિને જીવનમાં શ્રેષ્ઠ પરિણામ મળી શકે છે. આ રીતે પરિવર્તિની એકાદશી વ્રત અને તે સંપૂર્ણપણે ઉપવાસ અને પૂજાનું એક મહત્વ ધરાવે છે. પરિવર્તિની એકાદશી, જે આપમેળે એકાદશી, આઠમેળી એકાદશી તરીકે પણ ઓળખાય છે, ભારતીય હિન્દુ પંડિતી પ્રમાણે પ્રત્યેક મહિનાની એકાદશી તિથિ પર મનાય છે. આ વ્રતનું મહત્વ અને લાભ અંગે અનેક કથાઓ અને પુરાણોમાં લખાયેલું છે. એકવાર ભારતમાં એક ગામમાં એક વળીની નિપક્ષ પતિ પત્ની રહેતા હતા. તેઓના જીવન આર્થિક રીતે ખૂબ જ કષ્ટભર્યો હતો. ત્યાંના ગુરુઓ અને તેમની પરિવર્તિની એકાદશી વ્રત કરવા સલાહ આપી. આ વ્રતને પાળવા માટે પતિ પત્નીએ નિશ્ચિત સમયે ઉપવાસ અને પ્રાર્થના કરવાનું શરૂ કરી દીધું. તેઓએ નિયમિત રૂપે પવિત્ર નદીમાં સ્નાન કર્યું, પૂજા અને ધાર્મિક કથાઓનું પાલન કર્યું. વ્રત પૂર્ણ કર્યા પછી તેમને ધન અને સુખ મળી ગયું.
અને તેમનું જીવન સુધરી ગયું અને તેઓના પરિચાલન જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ આવી. માને છે કે આ વ્રત કરવાથી આર્થિક મુશ્કેલીઓ દૂર થાય છે અને માનવ જીવનમાં સુખ સમૃદ્ધિ લાવે છે. ઉપવાસ અને ધાર્મિક પ્રવૃત્તિઓ દ્વારા માનસિક શાંતિ અને આધ્યાત્મિક વિકાસ થાય છે. આ વ્રત પાપોનું વિમોચન કરવાનું અને શુદ્ધ પ્રાપ્ત કરવામાં મદદરૂપ બને છે. પરિવર્તિની એકાદશીનો વ્રત માનવાથી વ્યક્તિના જીવનમાં પોસાય એવા અનેક લાભ પ્રાપ્ત થઈ શકે છે, જેમ કે બધી પ્રકારની અડચણોને દૂર કરવું અને સર્વ સ્વાસ્થ્યના માટે રસ્તા ખુલ્લા કરવા. પરિવર્તિની એકાદશી એ હિન્દુ ધર્મમાં એક મહત્વપૂર્ણ તહેવાર છે, જે કાર્તિકી માસ કૃષ્ણ પક્ષના એકાદશી દિવસે મનાવવામાં આવે છે. આ દિવસે પાવન અને શુભ માનવામાં આવે છે, કેમ કે આ દિવસે કરેલા પૂજા અર્ચના અને તેમ વ્રત ઉપવાસની વિશેષ માન્યતા આપવામાં આવે છે. પરિવર્તિની એકાદશીનો ઇતિહાસ ભગવાન શ્રી કૃષ્ણની કથાઓ સાથે જોડાયેલો છે. કહેવાય છે કે આ દિવસે ભગવાન કૃષ્ણે બ્રહ્મા અને વિષ્ણુજીએ પાપોની મુક્તિ અને સાર્વભૌમિક બલિદાન આપવાનો ઉપાય બતાવ્યો. આ દિવસે ભક્તોને પોતાના પાસેથી મુક્તિ અને આધ્યાત્મિક ઉજાગર કરવાની તક મળે છે. પરિવર્તિની એકાદશી મહિમા અને કથાઓ અને પુરાણોમાં વર્ણવાયું છે કે કથાઓ મુજબ આ દિવસ પર પાવનતા વધારવા માટે વિશેષ પૂજા કરવામાં આવે છે. વ્રતી આ દિવસે જાણીએ. પરિવર્તિની એકાદશી એક એવી તિથિ છે જે દ્વાદશી અને ત્રિજાકી કલાકો વચ્ચે આવે છે. આ દિવસનું વ્રત ખાસ કરીને ગાયના હાડકામાંથી છુટકારો મેળવવા માટે અને જીવનની સુખ સમૃદ્ધિ મેળવવા માટે કરવામાં આવે છે. પરિવર્તિની એકાદશી સાથે સંલગ્ન કથા હિન્દુ પુરાણોમાં પાઈ છે. એકવાર બ્રહ્મા અને વિષ્ણુના વચ્ચે વાતચીત ચાલી રહી હતી, ત્યારે બંને ભગવાને વિચાર્યું કે લોકોના જીવનમાં દુઃખ અને પાપ દૂર કરવા માટે એક વિશેષ ઉપાય હોવો જોઈએ. તે સમયે તેમને વિચારણા આવ્યો કે લોકો વિજય અને સુખ પ્રાપ્ત કરવા માટે એક વિશેષ પર્વ ગણાવવું જોઈએ. એકવાર કાશી નગરમાં એક ધનિક વેપારી રહેતો હતો, જેની પાસે ખૂબ જ વધારે સંપત્તિ અને સંપત્તિ હતી. તેમ છતાં તે પરિવાર અને જીવનમાં સંતુષ્ટ નથી. એક દિવસ તેણે બ્રહ્માંડને એકાદશી વ્રત વિશે સાંભળી કે તે બધી સમસ્યાનો અંત લાવી શકે છે. તે આ વ્રત કરવાનું નક્કી કર્યું અને ગહન ઉપવાસ કર્યા. તેણે આખી રાત્રિ પૂજા અને જપ કર્યા. વ્રત પૂર્ણ થયા પછી તે માત્ર મનોરથોનો પૂરો નહીં કર્યો, પરંતુ જીવનમાં નવા આનંદ અને સમૃદ્ધિનો અનુભવ કર્યો.
પરિવર્તિની એકાદશી વ્રત કરવાથી વ્યક્તિના જીવનમાં પાપ અને દુઃખ દૂર થાય છે અને સુખ, શાંતિ અને વિજય પ્રાપ્ત થાય છે. આ વ્રતના અનુકરણ કરીને વ્યક્તિને જીવનમાં શ્રેષ્ઠ પરિણામ મળી શકે છે. આ રીતે પરિવર્તિની એકાદશી વ્રત અને તે સંપૂર્ણપણે ઉપવાસ અને પૂજાનું એક મહત્વ ધરાવે છે. પરિવર્તિની એકાદશી, જે આપમેળે એકાદશી, આઠમેળી એકાદશી તરીકે પણ ઓળખાય છે, ભારતીય હિન્દુ પંડિતી પ્રમાણે પ્રત્યેક મહિનાની એકાદશી તિથિ પર મનાય છે. આ વ્રતનું મહત્વ અને લાભ અંગે અનેક કથાઓ અને પુરાણોમાં લખાયેલું છે. એકવાર ભારતમાં એક ગામમાં એક વળીની નિપક્ષ પતિ પત્ની રહેતા હતા. તેઓના જીવન આર્થિક રીતે ખૂબ જ કષ્ટભર્યો હતો. ત્યાંના ગુરુઓ અને તેમની પરિવર્તિની એકાદશી વ્રત કરવા સલાહ આપી. આ વ્રતને પાળવા માટે પતિ પત્નીએ નિશ્ચિત સમયે ઉપવાસ અને પ્રાર્થના કરવાનું શરૂ કરી દીધું. તેઓએ નિયમિત રૂપે પવિત્ર નદીમાં સ્નાન કર્યું, પૂજા અને ધાર્મિક કથાઓનું પાલન કર્યું. વ્રત પૂર્ણ કર્યા પછી તેમને ધન અને સુખ મળી ગયું અને તેમનું જીવન સુધરી ગયું અને તેઓના પરિચાલન જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ આવી. માને છે કે આ વ્રત કરવાથી આર્થિક મુશ્કેલીઓ દૂર થાય છે અને માનવ જીવનમાં સુખ સમૃદ્ધિ લાવે છે. ઉપવાસ અને ધાર્મિક પ્રવૃત્તિઓ દ્વારા માનસિક શાંતિ અને આધ્યાત્મિક વિકાસ થાય છે. આ વ્રત પાપોનું વિમોચન કરવાનું અને શુદ્ધ પ્રાપ્ત કરવામાં મદદરૂપ બને છે. પરિવર્તિની એકાદશીનો વ્રત માનવાથી વ્યક્તિના જીવનમાં પોસાય એવા અનેક લાભ પ્રાપ્ત થઈ શકે છે, જેમ કે બધી પ્રકારની અડચણોને દૂર કરવું અને સર્વ સ્વાસ્થ્યના માટે રસ્તા ખુલ્લા કરવા. પરિવર્તિની એકાદશી એ હિન્દુ ધર્મમાં એક મહત્વપૂર્ણ તહેવાર છે, જે કાર્તિકી માસ કૃષ્ણ પક્ષના એકાદશી દિવસે મનાવવામાં આવે છે. આ દિવસે પાવન અને શુભ માનવામાં આવે છે, કેમ કે આ દિવસે કરેલા પૂજા અર્ચના અને તેમ વ્રત ઉપવાસની વિશેષ માન્યતા આપવામાં આવે છે. પરિવર્તિની એકાદશીનો ઇતિહાસ ભગવાન શ્રી કૃષ્ણની કથાઓ સાથે જોડાયેલો છે. કહેવાય છે કે આ દિવસે ભગવાન કૃષ્ણે બ્રહ્મા અને વિષ્ણુજીએ પાપોની મુક્તિ અને સાર્વભૌમિ બલિદાન આપવાનો ઉપાય બતાવ્યો. આ દિવસે ભક્તોને પોતાના પાસેથી મુક્તિ અને આધ્યાત્મિક ઉજાગર કરવાની તક મળે છે. પરિવર્તિની એકાદશી મહિમા અને કથાઓ અને પુરાણોમાં વર્ણવાયું છે કે કથાઓ મુજબ આ દિવસ પર પાવનતા વધારવા માટે વિશેષ પૂજા કરવામાં આવે છે. વ્રતી આ દિવસે.